નમસ્કાર મિત્રો, હું છું દિલીપ પટેલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સૌનું સ્વાગત છે. ત્યારે આપણી સાથે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર એવા અનિલભાઈ પટેલ. અનિલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા અને અમારા મંચ ઉપર.
નમસ્તે દિલીપભાઈ, આજે તમે યાદ કર્યા મને.
અનિલભાઈ, તમારે પહેલો સવાલ એ છે કે કુલ 5 વર્ષમાં સરકારે 9.90
હમ ટ્રિલિયન.
ટ્રિલિયન રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા છે, પણ તેના સામે સરકાર ખેડૂતોના દેવા કેમ માફ કરતી નથી?
હમ હમ જો તમને સીધી સાદા ભાષામાં વાત કરું, ખેડૂતો શું આપે છે ભાજપને?
હાજી.
સરકાર એટલે ભાજપ, અત્યારે તમે સમજો, ભાજપને શું આપે છે ખેડૂતો? હા, એક ખેડૂતના 11 કરોડ રૂપિયા એ લોકો ઇલેક્ટ્રોલ બોન્ડમાં લઈ લીધા હતા, પેલા કચ્છના ખેડૂતોના એ ખોટી રીતે લઈ લીધા હતા. એ સિવાય ખેડૂતો શું આપે છે?
હાજી સર.
કશું જ નથી આપતા. ઉદ્યોગપતિઓ સાહેબ તેમને ચંદો એ આપે, એમની વ્યવસ્થા એ કરે. adani જેવા લોકો હોય તો સરકાર બનાવવામાં અને પાડવામાં એ મદદ કરે, તો સ્વાભાવિક છે સરકાર એમની જ મદદ કરવાની છે, ક્યાં આપણી કે તમારી મદદ કરવાની છે? એક સામાન્ય વ્યક્તિ, આ બેંકોની વાત છે હો સાહેબ, બેંકોએ આટલા કરોડ રૂપિયા, હજારો કરોડ રૂપિયા 5 વર્ષમાં સાહેબ બેંકો માફ કરી દે, અને સામાન્ય વ્યક્તિનું સાહેબ એક હપ્તો બાકી રહી જાય ને તો એ પેલો બેંકવાળો કે ફાઇનાન્સવાળો તમને ફોન કરીને હેરાન કરે.
બેંકો. હાજી
3 હપ્તા બાકી રહી જાય ને તો તમારી ગાડી ડિટેન કરી લે, ઉપાડી લે, સમજો, તમને દોડતા કરી દે.
હાજી સર.
આટલું બધું આ લોકો કરે છે. સવાલ એ છે કે સરકાર આની પહેલાં આટલું નહોતું થતું, આને રાઇટ ઓફ કહેવાય.
હાજી
રાઇટ ઓફ એટલે માંડવાળ.
માંડવા.
બેંકો પોતાની જે બેલેન્સ શીટ છે એને મજબૂત કરી રહી છે. કેમ કરી રહી છે? ભાર ઘટાડી રહી છે. ભાઈ આટલું માંડવાળ થઈ ગયું, હવે અમારી જે બુક છે એકદમ ક્લિયર થઈ ગઈ. કાલ ઉઠીને બેંકોને વેચવાની હોય સરકારે, પબ્લિક સેક્ટરની બેંકોને એ આરામથી વેચી શકાય પ્રાઇવેટ સેક્ટરમાં. એક આખું આ ષડયંત્ર છે. હું એને રિવર્સમાં જોઉં છું. તમને કહું, આઈડીબીઆઈ જેવી બેંકો છે એ ધીરે ધીરે એ લાઇનમાં લાગી ગઈ છે. એ સિવાય બીજી બેંકો પણ આવશે.
હાજી સર.
એટલે જે પબ્લિક સેક્ટર યુનિટની જે બેંકો છે એને કઈ રીતે પ્રાઇવેટ હાથોમાં વેચવું એ કાનૂન કારસ્તાન છે, નંબર 1. બીજું, આ તમામ તમે વિચાર, આ તમામ ઉદ્યોગોને તમે લિસ્ટ માંગશો તો લિસ્ટ પણ મળી જશે. રાજ્યસભામાં પૂરો આખો ખુલાસો છે. તમને કહે છે કે 5 ટ્રિલિયન જે છે એ આપણી ઇકોનોમી બનવાના છીએ, 5 ટ્રિલિયન ઇકોનોમી બનવાના છે, પણ આ 9.80 ટ્રિલિયન તો તમે માફ કરી દીધું ઉદ્યોગપતિઓના.
હાજી સર.
જે ઉદ્યોગપતિ ભાગેડુ હતા કે જે ઉદ્યોગપતિ લઈને પૈસા જ નાદાર થઈ ગયા, એનાથી તમે ઉઘરાણી ના કરી શક્યા તો એક ઉદ્યોગપતિએ લીધું, પછી એનું જે સંપત્તિ છે બીજા ઉદ્યોગપતિએ સાવ તળિયા ઝાટક ભાવે લીધું. એનો મતલબ શું કે અંદર સાંઠગાંઠ બધી થઈ, મોટી મોટી કંપનીઓ મોટી મોટી વ્યવસ્થાઓ બનાવી, સમજો અલગ અલગ રીતે, છતાં એનું કોઈ મેળ પડ્યું નહીં. આ ઉદ્યોગપતિઓને તમે આટલા હજારો કરોડ રૂપિયા માફ કર્યા તો એનો દેશને શું ફાયદો થયો? આપણે નરેન્દ્ર મોદી કે ભાજપ કે કોઈને પૂછીએ કે ઉદ્યોગપતિઓના સાહેબ આટલે આપણે માફ કર્યા કે માંડવળ કરી, એમાં ભારત સરકારને, ભારત સરકારના અર્થતંત્રને કે સામાન્ય લોકોને શું ફાયદો થયો? તો કદાચ જવાબ તમને નહીં મળે. હા, ઉદ્યોગપતિને થયું, ભાજપને થયું, પણ ખેડૂતોને થયું ને ખેડૂતોને તો 6,000 રૂપિયા વરસ આપીને એના વોટ લેવામાં આવે છે.
નથી
6,000 વર્ષે સાહેબ ખેડૂતોને હો. એની સામે હવે ભાજપ મહારાષ્ટ્રની વાત કરીએ તો ભાજપ મહારાષ્ટ્રમાં લાડલી બહેના યોજના હેઠળ દર મહિને 2100 રૂપિયા આપશે મહિલાઓને. વિચાર કરો, એટલે વર્ષે કેટલા થયા?
સર,
મિનિમમ 24,500 25,000 રૂપિયા થયા. ખેડૂતોને આખા વર્ષનું 6,000 રૂપિયા અને બહેનોને 25,000 રૂપિયા. કેટલું મોટું ભેદભાવ છે. તમે ઉદ્યોગપતિઓના હજારો કરોડ માફ કરી શકો છો, 9 લાખ કરોડ સાહેબ, ત્યાં 70-80 હજાર કરોડ તમે ખેડૂતોના દેવા માફ નથી કરી શકતા. તમે સમજો, એમએસપીની માંગ પંજાબના ખેડૂતો કેમ કરી રહ્યા હતા? એટલા માટે તો કરી રહ્યા હતા કે સાહેબ અમે જેટલું ઉત્પાદન કરીએ છીએ એનું એક તમે એક નિશ્ચિત ક્રાઇટેરિયા નક્કી કરો અને ક્રાઇટેરિયા થાય નીચેના ભાવે કોઈ એમને ખરીદી ના શકે એના માટેની વ્યવસ્થા કરો, એના માટેનો કાયદો બનાવે અને જો કોઈ આ કાયદાનું ઉલ્લંઘન કરે તો એને સજાની એમાં જોગવાઈ કરો. પણ આવું કંઈ પણ નરેન્દ્ર મોદી સરકાર કરી શકી નહીં. મતલબ શું કે ઉદ્યોગપતિઓની આ સાથી છે, ઉદ્યોગપતિઓના મિત્ર છે, એમના માટે કામ કરે છે. પણ જે જગતનો તાત છે, જે અનાજ ઉગાડે છે, તમે સમજી લો અનાજ ક્યારે ફેક્ટરીઓમાં નીકળી શકશે નહીં.
નહીં, સાચી વાત.
અનાજ
એ જમીનમાંથી નથી,
ક્યારે પણ તમે ગૂગલ ઉપરથી ડાઉનલોડ કરી શકશો નહીં. તમે તમારી મનગમતી વસ્તુ પીઝા ઓર્ડર કરી શકો પણ ઉત્પાદન કરી શકશો નહીં.
નહીં
એ 100% વાત સાચી છે. પણ સરકાર જે છે, ખાસ કરીને મોદી સરકાર, છેલ્લા 10 વર્ષમાં એણે ઉદ્યોગપતિઓ ઉપર ધ્યાન આપ્યું, કેટલાક ઉદ્યોગપતિઓના ફેવરમાં નિયમો બનાવ્યા, દેશની તમામ સંપત્તિઓ એમના ચરણોમાં આપી, એમણે અરબપતિ બીજા નંબરે વિશ્વના બનાવ્યા. એનાથી દેશને કોઈ ફાયદો થયો નથી.
નથી.
જો આ જ વસ્તુ ખેડૂતો માટે થઈ હોત, આ જ વસ્તુ નાના ઉદ્યોગકારો માટે થઈ હોત, આ જ વસ્તુ યુવાઓ માટે થઈ હોત, તો તમને નિશ્ચિત કહું છું એનો ફાયદો દેશને થાત, દેશનું અર્થતંત્ર દોડતું થાત અને આપણી જીડીપી કદાચ ચાઇનાને પણ ક્રોસ કરી જાત. પણ 10 વર્ષમાં બેઝિક વસ્તુઓ માટે કોઈ કામ નથી થઈ, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે કોઈ કામ નથી થયું, ઉત્પાદન થાય અને થયા પછી એનું યોગ્ય વેચાણ યોગ્ય જગ્યા થાય એના માટેની કોઈ વ્યવસ્થા નથી થઈ. તો પછી તમે ઉદ્યોગપતિઓના આટલા હજારો કરોડ માફ કરીને સાબિત તો એ જ કર્યું છે કે તમે મિત્રો જો છો એ ઉદ્યોગપતિઓના છો.
અનિલભાઈ, બીજો સવાલ એ છે કે ધવલસિંહે કૌભાંડી એવા ભૂપેન્દ્ર ઝાલાના ખોબલો ભરી વખાણ કેમ કર્યા?
જો ધવલસિંહનો ખુલાસો દિલીપભાઈ આવી ગયો છે. એમનો કેવું હતું કે હું તો બાળકો માટે કહેતો હતો ને આ માટે કહેતો હતો, પણ આ ધવલસિંહ તો માત્ર એક બાનગી છે.
હાજી સર. બાન,
બાનગી છે એટલે એક ઉદાહરણ છે.
સાચી વાત.
ત્યાં એમના મંત્રીઓ લોકલ સ્તરે ભલે ત્યારે ભાજપમાં સામેલ નહોતા, પણ એ ભાજપ માટે કામ કરતા. તમને કહી દઉં સીધી રીતે અથવા આડકતરી રીતે. આજે જ્યારે 6000 કરોડનો આંકડો આવ્યો છે, કારણ કે ભાજપ પણ નાનું મોટું કરતા જ નથી, તમને કહું સીધા હજારો કરોડમાં જ એ વાત કરે છે. હવે એક જમાનું હતું સાહેબ, મને ખબર, જનસંઘને શરૂઆતમાં ભજીયા ખાઈને ભાજપના કાર્યકર્તાઓ કામ કરતા, સંઘર્ષ કરતા, માર ખાતા, હાડકા તોડાવતા, માથું ફૂટતું. પણ આજે તમે જુઓ કરોડો રૂપિયાના કમલમ હોટલની જેમ ચમકે છે. એમના નેતાઓ એકદમ સ્કિન ટાઈટ જે છે શર્ટ પહેરીને ફરે છે, મસ્ત તૈયાર થઈને આવે છે. સવાલ એ છે કે ભાજપ હવે ગ્લેમરસ પાર્ટી થઈ છે, લોકોને ચમક ધમક આકર્ષે છે. કહેવાય છે ને કે તમાશાને તેડું હોય નહીં, ભાજપ હવે તમાશાવાળી પાર્ટી થઈ છે. એટલા માટે આ તમામ લોકો જે સદ્ધર છે, પૈસા ટકે, જે લોકોને લાગે છે કે અમે ગોલમાલ કરીને પૈસા કમાઈ શકીએ છીએ, થોડું ચમક ધમક દેખાડે, નેતાઓને પોતાની ગાડીઓ વાપરવા માટે આપે. જો તમે જુઓ ભૂપેન્દ્રસિંહ પાસે એનો બંગલો તમે જુઓ, જ્યાં એને જમીન ખરીદી છે, તમે આંખો પાટી જશે. સ્વિમિંગ પુલ, આટલું મોટું ઘર, શું નથી એની પાસે એમ. ઠીક છે, કૌભાંડ આવ્યો છે એટલે ભાઈ મારો ફરાર છે, પણ સવાલ એ છે કે એમના જેવા સંખ્યાબદ્ધ લોકો માર્કેટમાં અત્યારે ફરી રહ્યા છે. કેટલાક લોકો તેને બચાવવા માટે પણ ફરી રહ્યા છે. એટલે હવે ભાજપવાળા પોતે એમનાથી દૂર થવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે હવે કલંક લાગી રહ્યું છે, કૌભાંડનું કલંક. એમાં ઈડી હવે ઇન્વોલ્વ થઈ રહી છે, કારણ કે PMLA Act, Prevention of Money Laundering Act જે છે એ લાગુ થયું છે. એ સિવાય તમને હું વાત કરું તો સીધી રીતે હવે એની અંદર ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ પણ ઇન્વોલ્વ થશે. સીઆઈડી ક્રાઇમ પોતાની રીતે શોધી રહી છે. ક્યારેક વાત આવે છે કે કેટલાક લોકો શોધી રહ્યા છે, પણ મને એવું નથી લાગતું. મને લાગે છે કે આની અંદર ભાજપના જે કોંગ્રેસ આરોપ લગાવે છે કે આમની ઉપર, કારણ કે પૈસો મારો પરમેશ્વરને હું પૈસોનો દાસ, એ સીધું ગણિત છે ભાજપનું. એટલે એમનું ચાર હાથ આડકતરી રીતે સરકારી જ છે તો સાહેબ એક મિનિટમાં એમને પ્રોડ્યુસ કરી દે. અત્યારે બધું સેટલમેન્ટ થતું હશે એવું મારું માનવું છે. આ મારી સંભાવના વ્યક્ત કરું છું. બધું સેટલમેન્ટ થઈ જાય પછી ભાઈ મારો કહેવામાં આવે છે કે અત્યારે એનું છેલ્લું લોકેશન મધ્યપ્રદેશ છે ને આમ છે ને તેમ છે. થોડા દિવસો પહેલાં આવ્યું કે એ વિદેશ ભાગી ગયો છે. કુલ મળીને વાત એટલી જ છે, મને તો એવું લાગે છે કદાચ અહીંયા જ ના હોય, સરકારની દેખરેખમાં જ ના હોય, બધું સેટલમેન્ટ થાય કે ભાઈ તારું 6000 કરોડ છે એમાંથી 5000 કરોડ તું પાર્ટીને આપી દે, તો કદાચ સ્થિતિ બદલાઈ જાય અને બધું સેટલમેન્ટ થઈ જાય, બધું જે છે છાનું માનું બધું શાંત પડી જાય. પણ હવે જે છે મોટી બબાલ થવાની છે, કારણ કે કદાચ આ મહિને લોકોના એકાઉન્ટમાં પૈસા નહીં જાય, હજારો લોકો રસ્તા પર આવી જશે કે અમારા પૈસા અમને નથી મળ્યા, કૌભાંડ છે, કૌભાંડને છાવરશો કઈ રીતે? કારણ કે પેલા ભાઈએ ખેસરી ટોપી પહેરીને હજારો લોકોને ટોપી પહેરાવી દીધી છે.
અને ભાઈ, ત્રીજો સવાલ એ છે કે maharastra માં પ્રચંડ બહુમતી જીત્યા પછી પણ સીએમ બનાવવામાં આટલું બધું મોડું કેમ?
જો બધાને આશ્ચર્ય થઈ રહ્યું છે, ગુજરાતથી લઈને હરિયાણા સુધી અને ઉત્તર પ્રદેશથી લઈને છેક ઓરિસ્સા સુધી, કે આવું કેમ થઈ રહ્યું છે પાર્ટીની અંદર?
ઉત્તર પ્રદેશ. સાચી.
ભાજપ તો સભ્યશિસ્ત પાર્ટી છે, એક મિનિટમાં ફેંસલો કરી દે છે.
હાજી સર.
જે રીતે એણે રાજસ્થાનમાં કર્યું, જે રીતે એણે છત્તીસગઢમાં કર્યું, જે રીતે મધ્યપ્રદેશમાં, ઓરિસ્સામાં, તમે સમજો ફટફટ નિર્ણય કરે અને એના માટે જ ભાજપ જાણીતી છે. સાહેબ, 23 તારીખનું પરિણામ પ્રચંડ બહુમત છતાં અઠવાડિયું થવા આવ્યું અથવા અઠવાડિયું વીતી ગયું, પણ નામને લઈને હજુ કોને બનાવવું તેને લઈને પ્રચંડ બહુમતી કહેવાય, કારણ કે બધાને ખબર છે કે આ પ્રચંડ બહુમતી કઈ રીતે આવી છે, જેની ચર્ચા તમે ભૂતકાળમાં મને આપણે કર્યું છે કઈ રીતે મશીનોનું ખેલ છે.
હાજી.
હવે સવાલ એ છે કે જો પહેલાં જ જે એનસીપી એટલે અજીત પવારની એનસીપી એ સરેન્ડર કરી ચૂક્યા હતા. એના પછી એકનાથ શિંદેનો વારો આવ્યો. શરૂઆતમાં એકનાથ શિંદેએ થોડી લડાઈ કરી કે થોડું જે મળી જાય, પણ એમણે કીધું સાહેબ મને જે પણ હોય, જે બી મંત્રાલય આપો, પણ અધ્યક્ષ પદ જે વિધાનસભા મને આપજો, કારણ કે એમને એ ચિંતા વાતની છે કે કાલ ઉઠીને મારી પાર્ટી ના તોડી લે.
હાજી સર.
52-54 સીટો આવી છે, એમાંથી 25 લોકો જતા રહે તો હું તો ઠનઠન ગોપાલ થઈ જઈશ, હું બી udhavthakrey જેવો થઈ જઈશ, સમજો. કારણ કે આ બંને ચંગુ મંગુને એ વાતની ખબર છે કે જે આટલી બધી સીટો આવી છે એ દિલ્હીના મહેરબાનીથી આવી છે, મશીનોની કરામતથી આવી છે, અથવા કહીએ તો બીજેપી અને આરએસએસના બૂથ મેનેજમેન્ટથી આવી છે, લાડકી બહેના યોજનાથી આવી છે અને eknathshinde અને નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર આવી છે. ખૂબ પ્રચંડ એમનું બહુમત હતું, એટલા માટે તો વિપક્ષોને 14% પછાડીને તેઓ આગળ નીકળી ગયા. ખૂબ સારું એમનું કામ હતું, ત્યાં લોકો કરોડપતિ છે, એમના શાસનથી ખુશ હતા. ત્યાં ન તો કોઈ બદલાપુર જેવી હત્યાકાંડ થયું હતું, દીકરીઓ જોડે બળાત્કાર થયું હતું, ન તો ત્યાં બાબા સિદ્દીકીની હત્યા થઈ હતી. એ તો બધું bihar અને યુપીમાં થયું હતું. ત્યાં તો બધું રામરાજ્ય છે, મરાઠીઓ ખુશ છે અને એટલા માટે જ ક્યાંક 1500 લઈને તો ક્યાંક પડીકા લઈને તેઓએ મટન ખાઈને મછલી ખાઈને એ લોકોએ વોટ આપી દીધા, ખૂબ ખુશ છે. સમજો, આટલું બધું એટલા માટે જ આ લોકો પણ લોચા પડી રહ્યા છે કે કોને બનાવીએ, અમારી પાસે તો 10થી વધુ નામો છે. સવાલ એ નથી કે આટલું બધું છે, સવાલ એ છે કે જે વસ્તુઓ થઈ છે જો કોઈ નારાજ થાય તો ક્યાંક બહાર તો નહીં પાડી દે ને.
હાજી સર.
સમજો, દેવેન્દ્ર ફડણવીસ સૌથી વિચારો મુશ્કેલીમાં અત્યારે દેવેન્દ્ર ફડણવીસ છે. એમનું લાગતું હતું તો હું સીએમ છું, એમણે તો ટ્વીટો કે મોદી હતો મુમકિન એને હારલેજી ખબર નહીં શું શું કર્યું હતું, પણ સૌથી જો એ ન આવે તો શું? સમજ્યા તમે વાત?
હાજી સર.
ત્યાં મુરલી મોહોલ નામનો એક વ્યક્તિ છે, એટલે મંત્રી છે, નામના વ્યક્તિ છે, મંત્રી છે, બ્રાહ્મણ છે, સાથે આરએસએસના નજીકના છે, એમનું નામ અત્યારેથી ચાલવા માંડ્યું છે, કારણ કે દેવેન્દ્ર ભાઉ બ્રાહ્મણ છે, આરએસએસના નજીક છે, વિશ્વાસુ છે. પણ દિલ્હીને જોઈએ કે એમના ઈશારે પાણી પીતો હોય, એમની વાત માનતો હોય, અને જ્યારે સવારે ઉઠે એટલે પૂછે ફોન કરીને, સાહેબ હું ઉઠી ગયો છું, પહેલો પગ કયું નીચે મૂકું? તો પેલો રાઈટવાળો, સાહેબ મારો રાઈટવાળો કે સાહેબ તમારો રાઈટવાળો? અલા હલા તારો રાઈટવાળો, અચ્છા કોઈ વાંધો સાહેબ મૂકી દઉં, સાહેબ બીજું હવે કયું મૂકું, એવું પૂછવાવાળો જોઈએ.
હાજી સર.
સમજો, સાહેબ અડધી ચમચી પાણી પીવું હું કે આખી ચમચી પી લઉં સાહેબ? તો કે હા વાંધો નહીં, આખી ચમચી પી લે. સાહેબ ગ્લાસમાં પીવું કે પછી ખાલી પેલા કપ મગમાં પી લઉં સાહેબ? એ બધું પૂછવાવાળું એમને જોઈએ. જેમ અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તમે બીજી જગ્યાએ તમે રાજ્યોમાં જો, જે રાજ્યોમાં એ તમામ લોકો એવા જોઈએ છે. દેવેન્દ્ર ભાઉ જે છે એ અમિત શાહના ગુડબુકમાં નથી, ભલે આરએસએસના ગુડબુકમાં હોય, અને amitshah ઈચ્છે છે કે એમના ગુડબુકનો વ્યક્તિ ત્યાં જોઈએ, એમને રબર સ્ટેમ્પ જોઈએ, સીધી ભાષામાં તમને કહું તો. એટલા માટે તમામ વસ્તુ મોડું થઈ રહ્યું છે. કેવી રીતે સમજાવશે? અને ખાસ કરીને જો મરાઠા છે, હું તમને કહી દઉં, eknathshinde મરાઠા છે, એમાં શિવસૈનિક છે, એમનો લોહી ઉથલી પડે છે, એટલા માટે ક્યારેક બીમારના બહાના હેઠળ સતારા જતા રહે છે.
આમાં અનિલભાઈ, હું તમને અહીંયા રોકું છું અને મને એક મગજમાં સવાલ એવો ઊભો થાય છે કે પહેલાં એવી જાહેરાત કરવામાં આવી હતી ચૂંટણી પતી ત્યારે કે 26 તારીખ સુધીમાં મંત્રી ઘોષિત કરી દેવામાં આવશે અને હા પડશે, નહીં તો રાષ્ટ્રપતિ શાસન.
સરકાર બનાવી લેવું પડશે, નહીં તો રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય. આ ખાલી તમને મને બનાવવા માટે જ હું તમને કહી દઉં ને, આ સ્ટ્રેસ રાખવામાં આવ્યું હતું જાણી જોઈને કે જો કદાચ વિપક્ષની વધારે આવી જાય તો તોડફોડ કરવામાં સરળતા રહે, કારણ કે ત્યાંના જે રાજ્યપાલ છે તો ભાજપના છે, કેન્દ્ર સરકારના છે, તો પોતાની રીતે કરશે.
તો આ હાજી સાહેબ, હાજી સાહેબ,
હવે એમને અનુકૂળ સરકાર આવી, તમે સમજો, એમને અનુકૂળ લોકો આવી ગયા છે, એટલે એ બધું ચાલે.
હાજી
આખી વાત એટલી જ છે દિલીપભાઈ કે પહેલી વખત એવું થઈ રહ્યું છે કે આટલું પ્રચંડ જનાદેશ થવા છતાં બીજેપી મુખ્યમંત્રી પદનો ચહેરો કોણ હશે એને લઈને દુવિધામાં છે.
હાજી સાહેબ, છે,
કેમ છે, ક્યાંથી કોણ બટન દબાવી રહ્યું છે, કોણે રોકી રાખ્યું છે? મને તો લાગે છે કાલ તમે ઉઠીને પૂછો ને શું કહેશે ખબર છે? આના માટે પણ નહેરુ જવાબદાર છે, આના માટે પણ RAHULGANDHI જવાબદાર છે, આના માટે પણ કોઈ ભૂતકાળના કોઈ લોકો જવાબદાર છે. મને તો એક જણા મને એવું મજાકમાં કહેતા હતા કે જો આ લોકો કંઈ ગુજરાતથી ના લઈ આવે, એ લોકો નિયમ એવું ના બનાવી દે ભાઈ અમે ગુજરાતથી પણ કોઈ એમએલએ હશે ને એ લાવીને અહીંયા બનાવી દઈશું.
સાચી વાત,
એટલે કંઈ પણ કરી શકે છે બીજેપી. એ સમજો, એનું કહેવાનો મતલબ એવું હતું કે કંઈ પણ શક્ય છે કે ગુજરાત maharastra બહારનો કોઈ વ્યક્તિ આવી જાય, સમજો, શક્ય છે કે આ ત્રણ તીકડી છે એ તો એ ત્રણ તીકડી હવે તો આવવાની જ નથી, સાપ છે, કોઈ એવો વ્યક્તિ આવી જાય જે દેવેન્દ્ર ફડણવીસ પોતે ચિઠ્ઠી ખોલીને કે સાહેબ હવે આ જેમ વસુંધરા રાજે રાજસ્થાનમાં ચોંકી ગઈ હતી, તો એ કદાચ એ પણ ચોંકી શકે, દેવેન્દ્ર ફડણવીસ પણ ચોંકી શકે. પણ આગામી 3-4 દિવસે ખૂબ ખૂબ મજાનું રહેવાનું છે દિલીપભાઈ, એ આપણે બંને જોઈશું.
સાચી વાત. અનિલભાઈ, છેલ્લો સવાલ એ છે કે ગુજરાતમાં 9 નેશનલ હાઈવે ખર્ચ છે 11,000 કરોડ, તો એમાં ટોલ ટેક્સ 19,000 કરોડ ઉઘરાવી લેવામાં આવ્યો છે, તો તમે આને કઈ રીતે જોશો?
સોચ જો વિચાર કરો, ટોલ ટેક્સ કોના પૈસાથી બને? મને લાગે છે આપણા ટેક્સના પૈસાથી બનતા હશે.
આપણા
ઉઘરાણી પણ આપણાથી જ કરવામાં આવે. સવાલ એ છે કે સરકાર ટોલ ટેક્સ મફતમાં કેમ નથી બનાવી શકતી? ચલો આપણે માની લઈએ 11,000 કરોડનું તમે બનાવ્યું, થોડું વ્યાજ જોડો, આ જોડો, પણ 5 વર્ષમાં 11,000 કરોડનું 19,000 કરોડ તો ના થાય ને સાહેબ, અને હજુ ઉઘરાઈ રહી છે પ્રાઇવેટ કંપનીઓના.
હાજી, હા, હજી ઉઘરાવે ચાલુ છે.
એનો મતલબ શું કે તમે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને ઘી કેળા કરાવી રહ્યા છો અને એ કોન્ટ્રાક્ટ આપીને તમે એનાથી કોઈને કોઈ આર્થિક મદદ તો લઈ જ રહ્યા હશો. એટલે હું ભાજપની વાત કરું છું, ભારતીય જનતા પાર્ટીની વાત કરું છું, જેને મજાકને હું બીજે પાર્ટી પણ કહું છું, સમજો. આ બીજે પાર્ટીવાળા શું કરે છે? આવી રીતે ચંદો લેતા હશે અથવા લીધું હશે, આ સંભાવના હું વ્યક્ત કરું છું. જેમ ભૂતકાળમાં ઇલેક્ટ્રોન બોન્ડના નામે માંસ કંપનીઓથી લઈને દવા કંપનીઓથી લઈને રોડ ટ્રાન્સપોર્ટની કંપનીઓથી લઈને એમને લીધું, એમને ચંદો, અને પછી એમને કોન્ટ્રાક્ટ આપ્યા છે. એ તમામ પ્રકારના આરોપ લાગ્યા છે. જેણે નથી આપ્યું એના ત્યાં સીડી, ઈબીઆઈ બધું પહોંચ્યું છે, એ બધું થયું છે. આપણે તો આ જનતાને સમજવાવાળી વાત છે કે દર વર્ષે આ લોકો ટોલ વધારી દે છે 2-5%, 10%, મોંઘવારીનો ભાર વાહન ચાલકો પર આવે છે. પણ કહેવાય છે ને કે મોદી હે તો મુમકિન હે. આ જ વસ્તુનો ઉપયોગ આ લોકો તમારા મારા આંખ ઉપર પાટા બાંધે છે. કોના? ધર્મના. કોના? હિન્દુ મુસ્લિમના. કોના? બકરી અને ગાયના. કોના? ગાય અને ગોબરના. કોના? તો તમારી ભેંસો ખોલી લઈ જશે, તમારી દીકરીઓ લઈ જશે, તમારી જમીનો લઈ જશો, એ વાત કરીને તમને મને મૂળ મુદ્દાથી હટાવે છે. અત્યારે ચર્ચા શું થવી જોઈએ દેશમાં કે આ કઈ રીતે આવો પરિણામ આવ્યો, અનેક જગ્યાએ જે ઘાલમેલ થઈ એની તપાસ કેમ નથી થઈ રહી, મોટી મોટી સંસ્થાઓએ જ્યારે રિપોર્ટ આપ્યા છે તો એમની વાત કેમ નથી થઈ રહી, દેશનું લોકતંત્ર છે તે મુશ્કેલીમાં મુકાયેલું છે, ઈવીએમના બદલે વીવીપેટથી કેમ નથી થઈ રહી, ચર્ચા નથી થઈ રહી કે election કમિશન જે છે એના વિશ્વસનીયતા પર કેમ સવાલ ઊભા થઈ રહ્યા છે. લોકસભાની અંદર જ્યારે adani નું નામ આવે છે ત્યારે સત્તા પક્ષ કે અધ્યક્ષ કે સભાપતિ કેમ બધી વસ્તુઓ કાપી નાખે છે અથવા તો માઇકો બંધ કરી દે છે, તો આવું તમામ વસ્તુ થઈ રહી છે. તમારું જીડીપી વધવાને બદલે કેમ ઘટી રહ્યું છે, મોંઘવારી કેમ વધી રહી છે, વિદેશી હુંડિયામણ કેમ નથી આવી રહ્યા, કેમ લોકલ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનું ડેવલપ નથી થઈ રહ્યું? આ તમામ મુદ્દે થવી જોઈએ કે મારા અને તમારા ગજવાનો જે ખિસ્સો છે તે ભારે થવાને બદલે હલકું કેમ થઈ રહ્યું છે, આવક કેમ ઘટી રહી છે, બેરોજગારી કેમ વધી રહી છે? આ મૂળ મુદ્દાથી હટાવવા માટે શું કરી રહ્યા છે? તો સંભલ મસ્જિદમાં હંગામો થયો, અજમેર શરીફ જે છે એની અંદર મંદિર મસ્જિદ છે. કાલ ઉઠીને હું પણ મારા અમદાવાદમાં એક પિટિશન ફાઇલ કરી દઉં, કિશનપુરમાં મલેક સાબાન જે મસ્જિદ છે એની અંદર શિવલિંગ છે તો ખોદો તો શું હાઈકોર્ટ મને કે લોકલ કોર્ટ મને મંજૂરી આપશે? મને નથી લાગતું કે આપે. પણ આ તમામ વસ્તુઓ ધ્યાનફેર કરવા માટે કરવામાં આવી રહી છે. તમને હિન્દુત્વની ચાસણીથી પેડા ખવડાવી રહ્યા છે, જ્યારે મોટા મોટા જે ફાયદા છે એ પોતે લઈ રહ્યા છે, ગુમરાહ કરી રહ્યા છે. અને તમને જે સારી સ્કૂલ મળવી જોઈએ, જે સારી વ્યવસ્થાઓ મળવી જોઈએ, સારું પોલીસ સ્ટેશન મળવું જોઈએ, સારું હોસ્પિટલ મળવી જોઈએ, ન્યાય વ્યવસ્થા સારી મળવી જોઈએ, એમાંથી કંઈ નથી આપી રહ્યા. તમને બકવાસ પોલીસ વ્યવસ્થા આપી રહ્યા છે, બકવાસ પ્રશાસનિક તંત્ર આપી રહ્યા છે, ભ્રષ્ટાચારવાળું ન્યાયતંત્ર પર લોકોને કેટલું ભરોસો છે મને ખબર નથી. પણ તમારી પાસે election કમિશન એવો છે, જ્યારે અત્યારે દેશના તમે સર્વે કરાવો ને તો 90% લોકો અથવા 95% લોકો અથવા તો 50% કરતાં વધારે લોકો અવિશ્વાસ વ્યક્ત કરશે. આ ઇલેક્શનની વાત જે maharastra માં થઈ એનું તમે ખાલી લોકો કરાવો કે આ શું થયું તો લોકો માનવા તૈયાર નથી. એવા કન્ડિશનમાં તમે શું કરશો? તો સ્વાભાવિક છે એવા કન્ડિશનમાં આ તમામ વસ્તુઓ જે છે કરવામાં આવી રહી છે, જેથી તમને નાગરિક તરીકે ગુમરાહ કરી શકાય, તમારી આંખો પર પાટા બાંધી શકાય. સવાલ એ નથી દિલીપભાઈ કે આપણે અહીંયા ચર્ચા કરી, સવાલ એ છે કે કાલ ઉઠીને આ ચર્ચા પણ તમને નહીં કરવા દેવામાં આવે, બોલવાની તમારી જે આઝાદી છે એ પણ છીનવી લેવામાં આવશે.
હાજી સર, એ પણ.
પછી તમે શું કરશો જો આજે અવાજ નહીં ઉઠાવો તો?
તો મિત્રો, આ હતા અનિલભાઈ આપણી સાથે. અનિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારા દર્શકોને તમે જે આ માહિતી આપી એના માટે.
નમસ્કાર.
તો અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકોન દબાવો. નમસ્કાર.